કોંગ્રેસના નેતા તેમજ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાતા ભાજપના ભરતી મેળા અંગે કોંગ્રેસના વિપક્ષી નેતા અમિત ચાવડાનું નિવેદન. ભૂતકાળમાં અંગ્રેજો સામે લડ્યા હતા, હવે નવા અંગ્રેજો સામે કોંગ્રેસ લડી રહી છે તેમ અમિત ચાવડાએ જણાવ્યું હતું.
રાહુલજીના નેતૃત્વમાં bharat જોડો ન્યાય યાત્રાની શરૂઆત થઈ છે. દેશના લોકોના હક અધિકારની લડાઈ લડવાના સંકલ્પ સાથે જેની જેની પર અત્યાચાર થાય છે, શોષણ થાય છે, અન્યાય થાય છે, એ તમામ લોકોને ન્યાય આપવાના ધ્યેય સાથે bharat જોડો ન્યાય યાત્રા 14 જાન્યુઆરી મણિપુરથી શરૂ કરવામાં આવી છે અને gujaratમાં પણ આ bharat જોડો ન્યાય યાત્રા માર્ચ મહિનાના બીજા અઠવાડિયામાં 5 દિવસ માટે આવવાની છે. ત્યારે આજે અમારા કોંગ્રેસના તમામ વરિષ્ઠ આગેવાનો, અમારા પૂર્વ પ્રમુખ આદરણીય જગદીશભાઈ, અમારા પૂર્વ વિપક્ષના નેતા માન્ય સુખરામભાઈ, અમારા રાજ્યસભાના સાંસદ માન્ય નારાયણભાઈના તમામ આગેવાનો આજે bharat જોડો ન્યાય યાત્રાનો જે gujaratનો રૂટ છે એનો સ્થળ નિરીક્ષણ કરવા માટે આવ્યા છે. જિલ્લે જિલ્લે અમારા આગેવાનો, કાર્યકરો, સ્વૈચ્છિક સંસ્થાઓને મળી રહ્યા છે અને દરેકમાં એક ઉમંગ છે, ઉત્સાહ છે કે જે રીતે રાહુલજીએ bharat જોડો યાત્રા દ્વારા સમગ્ર વિશ્વને નફરત છોડો bharat જોડોનો નારો આપ્યો, પ્રેમ, એકતા, ભાઈચારા, સદભાવનો સંદેશ આપ્યો અને આખું દેશ એમની સાથે જોડાયું. એ જ રીતે આ bharat જોડો ન્યાય યાત્રામાં પણ સામાન્ય લોકોના હક અધિકારને ન્યાયની લડત લડવા માટે સૌ લોકો જ્યારે રાહુલજી gujaratમાં આવશે ત્યારે એમની સાથે જોડાવા માટે તત્પર છે. ખૂબ સારા ઉત્સાહ સાથે તૈયારીઓ ચાલી રહી છે. આ વિચારધારાની લડાઈ છે અને કોંગ્રેસ પક્ષની સ્થાપના જ્યારે 1885માં કરવામાં આવી ત્યારે પણ કોઈ રાજકીય એજન્ડા કે રાજકીય સત્તા માટે નહીં, પણ દેશ માટે, દેશના લોકો માટે એક વિચારધારા સાથે દેશના લોકોના હક અધિકાર મળે, આઝાદી મળે, જાગૃતતા આવે એટલા માટે કરવામાં આવી. અને આજે પણ આ સાંપ્રત સમયમાં પણ ભૂતકાળમાં જેમ અંગ્રેજો સામે લડ્યા હતા, નવા અંગ્રેજો સામેની લડાઈ પણ કોંગ્રેસ લડી રહ્યું છે. આજે પણ દેશમાં ભાગલા પાડોને રાજકરોની જે નીતિ છે, જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતથી જે લોકોને જુદા પાડવામાં આવે છે, એની સામે કોંગ્રેસ લોકોને જોડવાની રાજનીતિ કરે છે. કેટલાક લોકો gujaratમાં લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીની સત્તા છે અને એના જ કારણે ક્યાંક ભયથી, ક્યાંક લાલચથી, ક્યાંક દબાણથી ભારતીય જનતા પાર્ટીમાં લોકો જોડાઈ રહ્યા છે. પણ એટલું ચોક્કસ કહીશ કે કોંગ્રેસ પક્ષ કોઈ નેતાઓથી નહીં પણ કાર્યકર્તાઓથી ચાલે છે અને કાર્યકર્તાઓ જ અમારી તાકાત છે. અને આજે પણ gujaratમાં લાખો કાર્યકર્તાઓ છે જે સંઘર્ષ કરી રહ્યા છે, તકલીફ વેઠી રહ્યા છે અને કોંગ્રેસની વિચારધારા માટે લડી રહ્યા છે. ત્યારે આવનારા સમયમાં એવા તમામ કાર્યકરોને સાથે લઈ અને કોંગ્રેસની વિચારધારા માટે લડીશું. આ ગુજરાતને આગળ લઈ જવા લડીશું. ગુજરાતમાં જે લોકો સ્થાપિત હિતો દ્વારા સત્તાનું કેન્દ્રીકરણ કરવામાં આવી રહ્યું છે અને લોકોને હેરાન પરેશાન કરવામાં આવ્યા છે, એની સામેની લડાઈ મજબૂતાઈથી લડીશું. અમે તો તમારા મારફત ગુજરાતના લોકોને કહેવા માગીએ છીએ કે 156ની બહુમતી આપી તેમ છતાં લોકોની ચિંતા નથી કરતા, પણ પોતાની સત્તાની લાલસા માટે આજે આ રાજનીતિ થઈ રહી છે. એનો જવાબ આવનારા સમયમાં જનતા પણ આપશે ને એના માટે કોંગ્રેસ પણ લડશે. આપણે સૌએ 2004 આજે યાદ કરવી પડશે કે વાજપેયીજી દેશના વડાપ્રધાન હતા, ફીલ ગુડ india શાઇનિંગનો નારો હતો, ખૂબ પ્રચાર પ્રસાર હતો, પણ ત્યારે પણ દેશના લોકોએ જોયું કે આ સત્તા મુઠ્ઠીભર લોકો માટે શાસન ચાલી રહ્યું છે. આજે એ જ રીતે 2024માં પણ મુઠ્ઠીભર લોકો દ્વારા મુઠ્ઠીભર લોકો માટે શાસન ચાલી રહ્યું છે. સામાન્ય જનતાનું કોઈ સાંભળતું નથી. ત્યારે 2004માં જેમ સત્તા પરિવર્તન થયું હતું, આજ ગુજરાતમાં 26માંથી 12 લોકસભા બેઠકો પર લોકોના આશીર્વાદ મળ્યા હતા. આવનારા દિવસોમાં પણ અમે લોકો વચ્ચે જઈ રહ્યા છે અને આપ સૌ જોશો કે લોકોના આશીર્વાદ પણ મળશે અને સાથે સાથે 2024માં દેશમાં સત્તા પરિવર્તન પણ થશે.